જામનગરમાં અંબાણી પરિવાર દ્વારા પ્રી વેડિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનમાં સહભાગી થવા દેશ વિદેશના મહેમાનો આવતા હોવાથી જામનગરના એરપોર્ટ પર ફ્લાઇટની દોડાદોડી રહી હતી જેના ભાગરૂપે જામનગરના એરપોર્ટને ઓથોરિટી દ્વારા ઇન્ટરનેશનલ એરપોર્ટની માન્યતા આપવામાં આવી હતી આ સપ્તાહ દરમિયાન ત્રણસો મૂવમેન્ટ થઈ છે છ્યાસી ઇન્ટરનેશનલ ફ્લાઇટની અવરજવર સાથે કુલ પિસ્તાલીસો લોકોનું એરપોર્ટ પરથી મુવમેન્ટ થયાનું સત્તાવાર સામે આવ્યું છે એરપોર્ટના ડાયરેક્ટર ડી કે સિંઘે જણાવ્યું કે છવ્વીસ થી તારીખ ત્રણ માર્ચ સુધીના સમયગાળા દરમિયાન કુલ ત્રણસો પચાસ ડોમેસ્ટિક ફ્લાઇટોનું મુવમેન્ટ થયું છે જ્યારે છ્યાસી ઇન્ટરનેશનલ ફ્લાઇટનું મુવમેન્ટ જામનગરના એરપોર્ટ પર થયું છે આ દિવસો દરમિયાન કુલ પિસ્તાલીસો જેટલા મહેમાનોની એરપોર્ટ પર અવરજવર જોવા મળી છે છવ્વીસ તારીખથી આજ સુધી ત્રણ માર્ચ સુધી સાડે ત્રણસો ડોમેસ્ટિક ફ્લાઇટના મુવમેન્ટ થયા છે પછી ઇન્ટરનેશનલના એટી સિક્સ ફ્લાઇટ મુવમેન્ટ થયા છે પેસેન્જર તરીકે અરાઈવલ ઇન્ટરનેશનલ પેસેન્જર ટોટલ વન સિક્સટી ફોર થયા છે એન્ડ ટોટલ ડિપાર્ચર ઇન્ટરનેશનલ એન્ડ ડોમેસ્ટિક બધા કાઉન્ટ કરીને સાડે ચાર હજાર સુધી પેસેન્જરના કાઉન્ટ છે બધું વારાજ કર્યું આ इंटरनेशनल तरीके कस्टम इमिग्रेशन सर्विसेज ना काउंटर सेटअप करो तो भारत सरकार ना परमिशन थी एराइवल प्लस डिपार्चर में कस्टम इमिग्रेशन काउंटर तरीके एराइवल पैसेंजर ने कस्टम इमिग्रेशन क्लियरस पी डिपार्चर हाँ तो इमिग्रेशन तो, पासपोर्ट वीजा विजा स्टेम्प करते बढ़ू एंट्री राख प्लस uh, ડિપાર્ચરના જે અમારા એરિયા બહુ નાનો હતો અને થોડુંક ભળાવવામાં આવ્યું પછી એક્સ રે મશીન ભળાવ્યો પછી મેનપાવરમાં બધા એજન્સીના મેનપાવર ઇન્ક્રીઝ કર્યો બીજા બીજા સ્ટેશન્સથી ડિપ્યુટેશન ઉપર લાવ્યો મોટી ચેલેન્જ તો મેન ફર્સ્ટ માર્ચ ના હતો બટ ચાર તારીખે ડિપાર્ચર ના હતો કે બહુ બધા ડિપાર્ચર જશે એટ એ ટાઈમ બટ આપણે મોસ્ટ ઓફ ડિપાર્ચર શિફ્ટ આજના તારીખે થઈ ગયો